જય ગણેશ. આજે ગણપતિ દાદાના 7 દિવસ પૂર્ણ થતા ભક્તજનો છે તે મોટી સંખ્યામાં બાપાને વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે Vadodara શહેરના હરિનગર વિસ્તારમાં જે ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં જે કોર્પોરેટર નીતિન ડોંગા દ્વારા કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ભક્તજનો છે, ગણેશ ભક્તજનો છે તે બાપાને વિદાય આપવા માટે તેઓ પહોંચી રહ્યા છે. 7 દિવસથી બાપાની જે પૂજા અર્ચના કરતા હતા અને આજે 7 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ બાપાને વિસર્જન કરવા માટે ભક્તજનો છે તે પહોંચી રહ્યા છે. હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, હરિનગર વિસ્તારમાં જે સારાભાઈ ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડ છે, કોર્પોરેટર નીતિન ડોંગા દ્વારા જે રીતના અહીંયા કૃત્રિમ તળાવની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે તળાવ ખાતે બાપાનું વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે અને ભક્તજનો બાપાને આજે ભારે હૈયે વિદાય આપી રહ્યા છે. સુંદર અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે કોર્પોરેટર નીતિન ડોંગા દ્વારા. બાપાનું જે વિસર્જન કરવા માટે જે ભક્તજનો અહીંયા આવતા હોય તેઓને હાલાકી ના પડે તે માટેના ખાસ પ્રકારના અહીંયા પ્રયાસ પણ કરવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં આજે ભક્તજનો છે તે પહોંચી રહ્યા છે અને બાપાનું વિસર્જન છે તે કરી રહ્યા છે. હાલ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે કોર્પોરેટર નીતિન ડોંગા સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના પરેશ શાહ અહીંયા બિરાજમાન છે અને આપ જે રીતના દ્રશ્ય પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તજનો છે તેઓ પણ આજે બાપાની જે 7 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ બાપાને વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે. આપણી સાથે વોર્ડ કોર્પોરેટર નીતિન ડોંગાજી છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, દર વર્ષની જેમ આ વખતે પણ સુંદર આયોજન કર્યું છે, વિસ્તારના ઘણા બધા ભક્તજનો આજે વિસર્જન માટે પહોંચી રહ્યા છે.
જી, સર્વપ્રથમ તો હું આપના ન્યૂઝના ચેરમેન શ્રી પરેશભાઈ શાહ સાહેબનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે આ અમારું આ ત્રીજું વર્ષ છે, ખૂબ આનંદની અને ખૂબ જ ગર્વ કહી શકાય, કારણ કે દાદાએ આ સત્કાર્ય કરવા માટે મને નિમિત્ત રૂપ બનાવ્યો છે. ગઈ સાલ કુલ મળીને 7000 જેટલી પ્રતિમા આવેલી. આજે આનંદ સાથે કહું છું કે આજે 5 દિવસ પર આજે 7મા દિવસનું વિસર્જન ચાલે છે. અત્યાર સુધીમાં 6000 જેટલી પ્રતિમાઓ અહીંયા ટોટલ આવી ચૂકી છે. એટલે આ વર્ષે અંદાજિત લગભગ 9000ની આજુબાજુ પ્રતિમાઓ આવશે. જે પ્રમાણે Vadodara વાસીઓ અમને સ્નેહ, પ્રેમ અને લાગણી દર્શાવી રહી અને અહીંયા વિસર્જન માટે આવે છે, હું એ તમામ ભક્તજનોનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી, જ્યાં સુધી વિસર્જન ના થાય ત્યાં સુધી તમારી ટીમ પણ ખડે પગે અહીંયા રહે છે.
જી બિલકુલ, અમારું આખું જય ભોલે યુવક મંડળ અલ્પેશભાઈ રાજ સાથેનું અહીંયા ખડે પગે હોય છે. રાત્રે છેલ્લું ગઈ પાંચમા દિવસના વિસર્જનમાં પણ રાત્રે 1:30 કલાકે મૂર્તિ છેલ્લી આવેલી, ત્યારબાદ જ અમે અહીંયાથી નીકળેલા.
અચ્છા જી, અત્યાર સુધી કેટલી મૂર્તિનું વિસર્જન થયું?
મેં આપને પહેલા પણ જણાવ્યું કે એક દિવસથી લઈને આજને સાતમા દિવસથી અત્યાર સુધીમાં અંદાજિત 6000 જેટલી પ્રતિમાઓ અહીંયા આવી ચૂકી છે.
આજે તો બાપ્પાનો જે સાતમા દિવસનું વિસર્જન છે તે ઘણી મોટી સંખ્યામાં ભક્તજનો પણ અહીંયા આવી રહ્યા છે.
જી, ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો આવી રહ્યા છે અને અમે એમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
વ્યવસ્થા પણ સુંદર કરવામાં આવી છે કે ભક્તજનો અહીંયા આવે છે, પાર્કિંગને લઈને બધી જ.
જી, અમે અહીંયા પહેલેથી જ ફૂલમાળા અલગ મૂકીએ છીએ, શ્રીફળ અલગ મૂકીએ છીએ. કુંડની અંદર ફક્ત ને ફક્ત બાપાની પ્રતિમા જ અમે વિસર્જિત કરીએ છીએ.
જી, અને ખાસ આગળ જે દિવસો હોય છે, જેમ કે આગળ પણ વિસર્જન થાય તેના માટે પાણી પણ તમે શુદ્ધ કરો છો?
જી, શુદ્ધ કરીએ છીએ. આજે પણ જેવી આ અહીંયા પૂરું થશે વિસર્જન એટલે આવતીકાલે જે પીઓપીની મૂર્તિઓ હશે, જે ઓગળતી નથી, એને નિકાલી અને ફરી નવલખી ખાતે જે કોર્પોરેશનનું તળાવ છે એમાં વિસર્જિત કરી અને કુંડની બધી જ માટી કાઢી અને ફરી એને સાફ સફાઈ કરી અને ફરી એમાં પાણી ભરીશું.
જી દર્શક મિત્રો, આ હતા કોર્પોરેટર નીતિન દોંગા. તેમના દ્વારા અહીંયા પશ્ચિમ વિસ્તારમાં હરિનગર પાસે જે રીતના કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે અને જે રીતના અહીંયા ભક્તજનો આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તજનો છે તેઓ અહીંયા આવી રહ્યા છે અને બાપાનું વિસર્જન છે તે કરી રહ્યા છે. આપની સાથે પરેશ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, નીતિન મામાએ ખૂબ સારું એવું કાર્ય કર્યું છે કે વિસ્તારના લોકો છે તેઓ અહીંયા વિસર્જન માટેનું કઈ અગવડ ના પડે તે માટેના જોરદાર પ્રયાસ પણ કરવામાં આવ્યા છે.
સૌપ્રથમ તો નીતિનભાઈ દોંગા મ્યુનિસિપલ કાઉન્સિલર અને સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર છે, એમની આ કામગીરીને હું બહુ સરાહનીય માનું છું. આજે એમને પોતાએ પ્રાઇવેટ કુંડ બનાવ્યું છે અને એની અંદર આટલી બધી મૂર્તિઓનું વિસર્જન કરેલું છે. ખૂબ સરસ કામગીરી છે. તદુપરાંત ફૂલ માટે વસ્તુ, ફૂલ પધરાવવા માટેની જગ્યા અલગ છે, નારિયેળ માટેની જગ્યા અલગ છે. આ બધું આયોજન બહુ જ સરસ આયોજન કરેલું છે. હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યા છે. અને આ રીતના આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખૂબ સુંદર અહીંયા કોર્પોરેટર નીતિન દોંગા દ્વારા અહીંયા ગણેશ વિસર્જન માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે. હજારો ભક્તજનો છે તે આજે બાપાને અહીંયા વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે. અને હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તજનો છે તેઓ પણ અહીંયા પહોંચી રહ્યા છે. આપણી સાથે અન્ય પણ યુવકો છે, તેમની સાથે વાત કરીશું. વહેલી સવારથી જ બાપાનું વિસર્જન માટે ભક્તજનો આવી રહ્યા છે.
ખૂબ જ સુંદર અહીંયા વિસ્તારના કોર્પોરેટર શ્રી નીતિનભાઈ દોંગા દ્વારા ખૂબ જ સુંદર સેવા કરવામાં આવી છે. કૃત્રિમ તળાવ તો બનાવવામાં આવ્યું છે. કૃત્રિમ તળાવ ઘણા અમે જોયા છે, પણ કૃત્રિમ તળાવમાં પણ જાતે જ ભક્તજનો અમારા જેવા અહીંયા આવીને જાતે પોતાના વરદ હસ્તે જ દાદાનું વિસર્જન કરી શકે, આનાથી મોટા કોઈ સૌભાગ્ય જ ના હોઈ શકે. તે માટે વિસ્તારના કોર્પોરેટર શ્રી નીતિનભાઈ દોંગા મામાનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ અને અવિરત આ પ્રવાહ આ રીતે ચાલુ રહે એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે એમને શક્તિ આપે અને આવું કાર્ય ચાલુ જ રાખે.
દર્શક મિત્રો, અહીંના જે ભક્તજનો છે અને જે ટીમ છે તેઓ પણ નીતિન દોંગાની જે આ કામગીરી છે તેમને બિરદાવે છે અને Vadodara શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં અહીંયા જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં જે ભક્તજનો છે તે આવતા હોય છે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો, બાપુ શું કહેશો, ખૂબ સુંદર અહીંયા નીતિનભાઈ દોંગા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને હજારો સંખ્યામાં ભક્તજનો બાપાનું વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે.
જય ભોલે યુવક મંડળ દ્વારા તેમજ નીતિન મામા કોર્પોરેટર શ્રી એમને છેલ્લા 3 વર્ષથી કૃત્રિમ તળાવનું આયોજન કરેલ છે. ગયા વર્ષે પણ કૃત્રિમ તળાવમાં અમારા 8000 જેવી મૂર્તિ વિસર્જન થયેલી.
પાણી ના ઉડાડશો પ્લીઝ.
આ વર્ષે અત્યારે 1થી 7 દિવસ સુધીમાં 6000ની આજુબાજુ મૂર્તિ વિસર્જન થઈ ચૂકી છે. તેમજ અત્યારે પણ મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા વિસર્જન માટે આવે છે. તો સર્વ ભક્તજનોનું ખૂબ અભિનંદન પ્રાપ્ત.
જે વિસ્તારના લોકો માટે જે નીતિન દોંગાએ જે આ કામગીરી કરી છે, અનેક લોકો
બહુ સુંદર કામગીરી કરેલી છે મામાએ. અમારા વિસ્તારના તેમજ આજુબાજુના દૂર દૂરથી પણ ભક્તજનો આવે છે, એટલા ખુશ છે. દરેક ભક્તો એવું પણ અમને કહે છે કે ભાઈ એટલી સુંદર આયોજન છે કે અમારા હાથથી જ અમે વિસર્જન કરી શકીએ છીએ, એવું જ તમે કૃત્રિમ તળાવ વિસર્જન માટે બનાવ્યું છે.
જી દર્શક મિત્રો, અહીંયા જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે આજે ગણપતિ દાદાના 7 દિવસ પૂર્ણ થયા છે અને અહીંયા ભક્તજનો છે તે મોટી સંખ્યામાં બાપાનું વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે ગણેશ ભક્તો પણ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, અહીંયા કૃત્રિમ તળાવની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, તમે હાથેથી જ ગણપતિ દાદાને વિસર્જન કરી શકો છો તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
આજે અમારા જે ગોડાઉન જે અમારું છે ફરાસખાનાનું, ત્યાંના ગણેશજીનું વિસર્જન 7 દિવસે અમે કર્યું. ઘણી સારી વ્યવસ્થા છે. અહીંયા આગળ જેટલા પણ ગણેશજી વિસર્જન કરવા માટે આવે છે એ લોકો માટે આરતી માટે પણ ટેબલ લગાવેલા છે, નાસ્તા માટે પણ અમુક લોકોએ વ્યવસ્થા કરી છે. પછી જે ફૂલ હાર છે એને પણ મૂકવા માટે એ લોકો વ્યવસ્થા કરેલી છે. ઘણી સારી વ્યવસ્થા છે. આ દર વર્ષે જ કરે છે. બહુ સારું કામ છે.
જી, આપણી સાથે ગણેશ ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. જે આજે બાપાને તમે વિદાય આપવા માટે જઈ રહ્યા છો, વિસર્જન કરી રહ્યા છો, શું કહેશો, કેવો રહ્યો માહોલ 7 દિવસનો?
માહોલ 7 દિવસ સારો રહ્યો.
અચ્છા, આજે બાપાને વિદાય આપવા જઈ રહ્યા છો, કેટલું દુઃખ થઈ રહ્યું છે?
દુઃખ તો બધાને થવાનું, પણ હવે એમના જે દિવસ છે એ દિવસ આપણે ઉજવીએ તે સારી રીતે ઉજવીએ.
અચ્છા, શું કીધું કઈ બાપાને કીધું કાનમાં?
બાપાને કઈ હજુ અમે કીધું નહીં, પણ બાપા જે એમની ખુશીથી જે કરે,
પ્રાર્થના કરી બાપા તમે?
બધા શાંતિથી રાખે એવું છે.
જી, સુખ સમૃદ્ધિ અર્પણ કરે.
ઈચ્છા વળી બીજું.
જી દર્શક મિત્રો, આ છે ગણેશ ભક્તો, તેઓ દ્વારા આજે અહીંયા 7 દિવસના જે બાપાનું સ્થાપન કર્યું છે ને તે વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે.
હાલ જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે. અહીંયા જે રીતના પુષ્પ અને ફૂલના જે પાંદડા હોય છે તેઓને અહીંયા ગાળવાની જે કામગીરી છે તે અહીંની જે ટીમ છે તેમના દ્વારા કરવામાં આવે છે. અને આ જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે તે અહીંયા પુષ્પ છે, માળા છે, ફૂલહાર છે તેઓ નાખવા માટેની વ્યવસ્થા છે તે પણ અહીંયા સુંદર અલગ જગ્યા પર કરવામાં આવી છે. પણ જે દાદા ઉપર જે ફૂલ ને એના પર જે ફૂલને એ અંદર જે પાણીમાં જે નાખવામાં આવ્યું છે તે પણ સાફ કરવામાં આવી રહ્યું છે. અને જે રીતના અહીંયા ગણપતિ દાદાનું વિસર્જનની તમામ પ્રકારની સુંદર અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં જે ભક્તજનો છે તે બાપાનું 7 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ આજે બાપાને વિદાય આપી રહ્યા છે. અને જે રીતના આપ દ્રશ્યો જોઈ શકો છો કે જય ભોલે યુવક મંડળની જે ટીમ છે તેમના દ્વારા અહીંયા જે કુંડની અંદર જે ફૂલો પડ્યા હોય તેઓને બહાર કાઢવાની જે તજવીજ છે તેઓ પણ હાથ ધરવામાં આવી છે. હાલ ભક્તજનો છે તે ઢોલ નગારાના તાલે ઝૂમીને બાપાનું વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે. અહીંયા ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ અહીંયા તૈનાત છે. હાલ Vadodara શહેરમાં તમામ જે કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે ત્યાં મોટી સંખ્યામાં ભક્તજનો પહોંચી રહ્યા છે અને તમામ જગ્યા ઉપર વિસર્જનની ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આપ પણ અહીંયા જોડાયા છો, પૂરે એની તકેદારી રાખી રહ્યા છો, શું કહેશો?
હા, અમારે બધે જે બી જગ્યા પર વિસર્જન છે, બધી જગ્યા પર બંદોબસ્ત ફાયરનો રાખેલો જ છે.
જી દર્શક મિત્રો, Vadodara શહેરમાં જેટલા પણ કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે તે ફાયર બ્રિગેડની ટીમ હોય, પોલીસની ટીમ છે, તેઓને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યા છે. અને અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, હરિનગર વિસ્તારમાં સારાભાઈ ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડ ખાતે કોર્પોરેટર નીતિન દોંગા દ્વારા જે રીતના અહીંયા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં જે ભક્તજનો છે તે બાપાનું આજે વિસર્જન કરવા માટે પહોંચે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા પાર્કિંગની પણ વિશાળ જગ્યા કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં ભક્તજનો છે તે આજે બાપાનું વિદાય કરવા માટે પહોંચી રહ્યા છે. ઢોલ નગારાના તાલે નાચી ઝૂમીને આજે બાપાને વિદાય આપવા માટે ભક્તજનો છે તે પહોંચી રહ્યા છે. અને તમામ જે ભક્તજનો છે બાપાની સ્થાપનાથી લઈને આજે 7 દિવસ સુધી અનેરો ઉત્સાહ હોય છે. બાપાને તન મન ધનથી બાપાની પૂજા અર્ચના કરતા હોય છે અને 7 દિવસ પૂર્ણ થતા ભક્તજનો આજે બાપાને વિદાય આપવા માટે પહોંચી રહ્યા છે અને બાપા તમામ ભક્તો પર પોતાના આશીર્વાદ પ્રદાન કરે.
હાલ જે રીતના આપણી સાથે અલગ અલગ જે અહીંયા ગ્રુપો છે તેમની સાથે પણ વાત કરીશું અને તેમની સાથે પણ જાણવાનો પ્રયાસ કરશું. ક્યાંથી આવ્યા છો તમે, અહીંયા વ્યવસ્થા કેવી છે?
हम गोल्ड जनरल इंश्योरेंस कंपनी से आए हैं, बड़ौदा से आए हैं। व्यवस्था बहुत बढ़िया है। हाँ, अच्छी व्यवस्था है। लास्ट ईयर भी यहीं थे, व्यवस्था अच्छी थी, ऐसी ही थी, बढ़िया है।
क्या कहोगे, आज बापा का विसर्जन करने आए हो?
हाँ, मतलब अच्छा तो नहीं लग रहा, हम विसर्जन कर रहे हैं। हमारे ऑफिस में 7 दिन तक रहे थे गणपति बापा। शुभकामनाएं सब पर बनी रहे। गणपति बाप्पा मोरया।
ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી બાપાનું વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે. તમામ ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઢોલ નગારાના તાલે બાપાનું વિસર્જન કરવા માટે ભક્તજનો છે તે પહોંચી રહ્યા છે અને તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો.
મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે. બોલો ગણપતિ બાપ્પા ઉર્જાવસી, ગણપતિ બાપ્પા ઉર્જાવસી.
શું કહેશો માનસી, આજે 7 દિવસ બાપાને ઘરે પૂજા અર્ચના કરીને આજે વિદાય આપી રહ્યા છો?
આજે થોડું દુઃખ તો થાય છે, કારણ કે 7 દિવસ અમે બહુ એન્જોય કર્યું છે.
જી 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 ઘરના એક સભ્ય આજે તમારા.
હા.
અચ્છા, શું કહેશો બાપાની 7 દિવસ પૂજા?
બસ બસ, આવતા વર્ષી લોકરિયા, ગણપતિ બાપ્પા મોર્યા.
તમામ ભક્તોમાં આજે બાપાનું જે વિદાય લઈ રહ્યા છે તેઓ ભારે હૈયે જે ભક્તજનો છે તે બાપાને આજે વિદાય આપી રહ્યા છે. અને સુબન હરિનગર વિસ્તારમાં જે રીતના કોર્પોરેટર નીતિન દોંગા દ્વારા અહીંયા સુંદર કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, જેમાં હજારો સંખ્યામાં જે ભક્તજનો છે તે આજે આવીને બાપાનું વિસર્જન છે તે કરી રહ્યા છે. 7 દિવસના આતિથ્ય માણ્યા બાદ આજે ભક્તજનો છે તે ભારે હૈયે બાપાનું વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે. બાપાને આજે અલવિદા કહી રહ્યા છે. અને Vadodara શહેરમાં જે સારાભાઈ કેમ્પસ છે, ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડ ખાતે જે રીતના કોર્પોરેટર નીતિન દોંગા દ્વારા અહીંયા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે અને હજારો સંખ્યામાં ગણેશ ભક્તો છે તે આજે બાપાને અલવિદા કહી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.